હું નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, હજી તૈયાર નથી થઈ. પછી કે હું કમ્પ્લીટ થઈ ગઈ,
કલાક નો થાય કઈ, 2 મિનિટ હાલો નીકળી.
નહીં પોગવા દે. અમે નીકળતા હતા ને રસ્તામાંથી, બહાર નીકળતા તાર ઓલો રોવા માંડ્યો દક્ષોડો, જો વાહે થાય. હું ક્યાંય નથી જતો, ક્યાંય નથી જતો, જો આવી ગયો, ક્યાંય નથી જતો. પણ આ રહ્યો અમારો ડાયરો, જો બધોય. ઓ હું કે ભાઈ બંધ
બ્લોગર છે આ બધા, આ બધા ઇન્સ્ટામાં બોલા આવી ગયો. હું બરાબર.
આ ભાઈ રિયા જો, આ ભાઈના છે અત્યારે લગન, આ ભાઈના લગનમાં <laughs> હું પોતે. આ ભાઈ રિયા જો, આ ભાઈના છે અત્યારે લગન, આ ભાઈના લગનમાં મજા આવે હે ને, મજા આવે હે ને. લાડુ મહિનો થવા છે, મહિનો થવા દો પછી ખબર પછી અમારા કાકી. તો ગુડ મોર્નિંગ મહાદેવ હર. આજે છે રવિવાર અને પાછું મારે જવાનું છે અત્યારે કામે. હજી ખાલી નાહી ધોઈને ફ્રેશ થયો છું અને બ્રશ કર્યું છે, તો જવું છે નીચે નાસ્તો કરવા. અને મિસિસ સોલંકી નીચે નાસ્તો બનાવવા વહી ગઈ છે અને ટાઈમ થયો છે અત્યારે 8 વાગે. મારે 8 વાગે જ કામે જવાનું હોય, પણ અત્યારે થઈ ગયું છે થોડુંક મોડું. જો આવી ગઈ ડોકું કાઢે, શું કરવા આવી?
હાલો નાસ્તો કરવા ફરી ગયા.
તો નાસ્તો થઈ ગયો અમારો તૈયાર. તો હાલો બધા નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી હું કામે વહી જઈશ ને કામેથી તરત પાછું આજે વહેલું આવવું છે 10 વાગે, કારણ કે જવાનું છે લગ્નમાં.
તો હું ચા બનાવું, હાલો બધે ચા પીવા.
તો હું અત્યારે નીકળી ગયો કારખાનાથી. મિસિસ સોલંકીનો ફોન આવ્યો હતો ક્યારે નીકળો હોય એમ, એટલે હમણાં જ વાત થઈ થોડીક વાર પહેલાં મારે. અને ગામમાં ગયો તો હું મમ્મીનો ફોન રિપેર કર્યો તો કાલે એના ફોનમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એટલે ગામમાં એનો ફોન રિપેરિંગમાં નાખ્યો હતો, એ લઈને આવ્યો હું અત્યારે. અને હવે ઘરે જાઉં હું. મમ્મીના ફોનમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, ગૂગલ લોક એવું કંઈક લાગી ગયો હતો, એટલે એ ફ્લેશ મારવો પડ્યો ફોનને. એટલે 250 રૂપિયા દીધા દુકાનવાળાને, ફ્લેશ મારી દીધી. તો હાલો ઘરે જાઉં અને ઘરે જઈને તૈયાર થવું છે ને મારે નીકળવું પછી લગ્નમાં જવું છે અત્યારે. ક્યાં ઓલી
એ ઉપર રે.
તમારો ફોન થઈ ગયો?
ત્યાંથી લેતો આવી.
હા,
શું વાંધો હતો?
વાંધો શું હોય, ફ્લેશ મારવી પડે, મેં તમને પહેલાં કીધું હતું.
બધું વહી ગયું.
હો
અડવા જ નહોતું ગધેડાનો ફોન.
હાલ્યો,
મારે ક્યાં જ કાઢવો બધું એ.
બધું નીકળી ગયું, એમાં કાંઈ ન હોય.
હવે
હવે એ બધું પહેલેથી નંબર બંબર બધું નાખવાનું, એમાં કાંઈ ન હોય, હાવ નવા જેવો થઈ ગયો.
કેટલા નંબર હતા મારા? બધા નંબર વયા ગયા.
હાથી વહી જ જાય ને, એવું થઈ ગયું હોય તો. ઓલી ઉપર છે
યુટ્યુબ બીટ્યુબ કાંઈ ન આવે.
યુટ્યુબ તો આવે.
એ તો બધું છે એમાં, હમણાં કરી દો ખમો ને. હા, મોઢું કેમ એવું થઈ ગયું છે, ધોયેલ મૂળા જેવું?
હોજી ગયો ગાઈસ, હોજી ગયો એમ
હે, હોજી ગયું કા? લાઈટ નથી તમારા રૂમમાં?
છે.
હે, હાલે દક્ષુડ હજી હું તો હવાર ગયો ત્યારનો એમાં હું તો હે.
તાર કાંઈ ચાલુ જાય ગયું.
હા સારું, કેટલી વાર છે?
તમે નાઈ લ્યો એટલી વાર તમારે નાવાનું
હે, હા, આ બાજુથી થોડીક લાઈટ આવે છે તો ઓલી તૈયાર થાય છે. પછી પાણી ગરમ લઈ આવે, પછી નાવા જાવ, હું નાહી ધોઈને પછી નીકળવું છે. ત્યાં લગી બેહું થોડીક વાર એની વાઈટે. મમ્મીનો ફોન એ આખો ફ્લેશ મારતી તો બધું ઉડી ગયું, એમાં કાંઈ નથી. અત્યારે મમ્મીના નંબર ને બધું નીકળી ગયું, બહુ ખારા થતા હતા. દક્ષુડાએ કાલે કાંઈ કરી નાખ્યું ફોનમાં, કંઈક મત હોય છે ને તો ખારા થઈ ગયા કે હવે દેવો જ નથી કે ફોન. સારું હાલો, તો પછી નાહી ધોઈને નીકળી અમે, પછી મળીએ આગળ રસ્તામાં. થઈ ગયા મેડમ તૈયાર?
હાડી પહેરી, હાડી પહેરી,
હે, હજી હાડી જ પહેરી છે, હવે શું કરવાનું
બંગડી પહેરી,
પછી?
બસ તો તૈયાર.
પાણી કોણ લઈ આવશે નીચેથી?
લઈ આવો ને તમે, લઈ આવો.
હે, તને શું વાંધો છે?
હાડો પહેરો એમ કાંઈ વાંધો નથી.
લે બોલો, લ્યો હવે સીટિયા ભરે જો હજી
લઈ આવો ને, જાઓ ને.
જો
હાડી પહેરી પડી જઈશ તો ટાંગો ભાંગી જાય, દવાખાને કોણ લઈ જાય મને?
લે, પડી કોણ જાય એમાં હાડી પહેરી હોય એમાં?
આ જો હજી હાડી મેં કેવી કડક પહેરી, ઓલી ખુલતી ખુલતી ફુગા જેવી, તો ગરમ પાણી લઈને ઉપર આવે.
તો તને કોણ કહે એમને? તો તને કોણ કહે હાડી પહેરી? છોટે હાડી પહેરે ને.
હાડી પહેરું ને, હાડી લગ્નમાં જવું છે કઈ રખડવા નથી જવું કે
લે લ્યો,
લગ્નમાં.
તો મારે લગ્નમાં જ જવું છે તારી કે બીજે ક્યાંય નથી જતો હું. ત્યાં મજા આવશે ને આમ જતો ત્યાં મજા આવશે ને કા?
તમે આવો, હાડો પહેરવા તમે
ત્યાં મજા આવશે ને કા?
અસલ મજા આવશે.
હા, તો હું તને શું કહું છું,
કોણ
રાહુલના ઘરના હારે તું જઈશ નહીં એમ ત્યાં બેહવા?
કોણ હું જઈશ?
હા,
ના ના, હું તમારે ભેગી ને ભેગી રહીશ.
જો ભાઈ મહેમાન હારે બેહાય ત્યાં કોક હારે.
હું કોઈને ઓળખતી જ નથી.
તો રાહુલના ઘરનાને તો ઓળખસ ને?
ઓળખું
હા, તો એની હારે બેહાય, બીજું શું એની.
એ તો હું થોડી વાર બેહીશ પછી તમારે જ રહીશ.
હજી એને કલાક થાય અત્યારે તો મને કે 10 વાગ્યામાં આવી જાજો, ક્યારનો આવી ગયો હું, હજી એનું પૂરું નથી થયું હજી.
આ કપડાં ધોતા વાર લાગી, ઝાઝા હતા કપડાં,
જો જોયું જોયું જોયું,
થોડુંક સમજાય આપણે.
બેઠા ન હોય કઈ ઘરે.
અમે ત્યાં બેઠા જ હોય, બરાબર ને?
હા, તમારે કપડાં ધોવાના હતા ને.
કપડાં ભલે ને ધોવાના ના હોય
તો આ એક જ કામ ન હોય અમારે એક જ કામ ન હોય ને, અમારે એક જ કામ ન હોય ને અમારે.
તો અમે ત્યાં નવરા થોડા બેઠા હોય કઈ લે. હે કોને તઈ?
કચરા પોતા, વાસણ, ચા બીજું મૂકવા, નાવા ધોવાનું, કપડાં.
આમાં કેટલી વાર લાગશે એ કે આમાં તૈયાર કરીશ બધું એમાં?
થઈ ગયો હવે, જો થઈ
હે કે મને ટાઈમ દે મને હવે.
ટાઈમ દો.
હા, ફિક્સ ટાઈમ દે. હા તો વાંધો નહીં, 10:15 થયા, 10:30 થઈ જઈશ ને તૈયાર. આમ જો તો આ બાજુ, આમાં જોઈને કહેતો, આમાં જોઈને કે, આમાં જોઈને કે મારે પ્રૂફ રહીએ ને.
એ હા, 10:30 તૈયાર થઈ જાય. હું 10:30 તૈયાર થઈ જઈશ.
હા એમ બરોબર.
તમે નાવા જાવ, હાલો પાણી લે, હું પાણી નહીં લઈ દઉં.
લ્યો પાણી એમાં લેવા જવાનું.
ઉભા રહ્યો, લઈ આવો. હાલો ને દવાખાને લઈ જતો, ટાંગો ભાંગે ને તમારો.
શું કે શું કે?
હું લઈ આવી દઉં પાણી, મેં હાડી પહેરી પડી જઈશ ને, પાણી લઈને આવીશ ને પડે લઈ જાજો મને દવાખાને. લગ્નમાં નહીં જાય બીજું શું હોય, મને પ્રેક્ટિસ નથી કાંઈ હજી હાડી પહેરીને હાલવાની.
હા
એ પાછી આવી કોથરા જેવી હાડી હોય.
તો હું ઈ જ તને કહું છું, આ કોથરા જેવી પહેરાતી જ નથી આપણે હાડી.
પણ લગ્નમાં જવું હારી હાડી તો પહેરવી ને મારે.
હમણાં કહેશ કે કોથરા જેવી છે, હમણાં હમણાં ઊભી રહે ઊભી રહે ઊભી રહે ઊભી રહે, હમણાં કહે કે કોથરા જેવી છે, બરોબર છે.
એ તો કોથરા જેવી જ છે, ભલે કોથરા જેવી જ છે, લગ્નમાં જવું તો નહીં.
હવે એમ કહે કે હા હાડી એ હારી તો પહેરીને જો.
ના, લગ્નમાં જવું હોય તો આવી હાડી પહેરવી પડે ને.
હે
લગ્નમાં જવું તો હાડી એક નો હાડી પહેરવી પડે કે ચાલુ પહેરતા એવી હાડી તો ન પહેરાય કઈ.
હા એ ઊભી, હમણાં શું કહેતી હતી કે મને તો હવે?
કોથરા જેવી હે હાડી, એ તો નવી હાડી તો એવી જ હોય, નવી હાડી તો એવી જ હોય કોથરા જેવી.
હે તો ઘડીક કેસ કે કોથરા જેવી ને ઘડીક કે હારી છે.
એમ નથી વાત, હાડી તો હારી જ છે, પણ થોડીક ખુલતી ખુલતી રહે, કડક સાડી છે ને એટલે.
તઈ કે હાડી હારી છે પણ છે કોથરા જેવી.
કડક હાડી છે, કડક.
હારું હાલો તો નાઈને તૈયાર થઈ જાય ને પછી અમે નીકળવાના છે, બરોબર છે?
ઉભા રહ્યો ને લઈ દો, પછી મારે સાંભળવાનું રહે.
લઈ આવીશ.
હા, બંગડો પહેર લઉં.
હારું હાલો, જવું પડ્યું ને.
જાય છે જ ને ક્યાં.
કેટલી લપ કરી ત્યારે ગઈ પાણી લેવા. જો પથારો કર્યો કટલેરીનો. અને આપણે જો ખાલી એક જોડી પહેરીને ઘૂઘરા જેવા આવે છે. જો લગભગ આવે છે, અવાજ તો આવે છે. હવે જોઈ આવી આવી, આપણું પાણી આવી ગયું છે ગરમ ગરમ. બસ હાલ મૂકી દે હવે, આગી જા.
મમ્મી એમ કીધું કે મોકલવું નહીં, કે તાર નથી ઉપાડવું.
એમ
મેં કીધું લાવો.
આપણે લપ કરીને કીધું હોય ને એટલે ધરાર ધરાર કામ કરે. હું ધરાર ધરાર ઉપરથી ગરમ ગરમ ટોપી ઉપાડીએ એવી ધરાર. હમણાં આવતો જોજો મોઢું સડેલું હોય છે.
હે હું કે અહીંયા આવતી રહે, તૈયાર થવા માંડ તું.
તૈયાર જ છું, ખોટું બોલે.
હું તૈયાર થઈ ગયો હું.
અને હું તૈયાર જ છું. જો મિત્રો,
હા જો આ તૈયાર થઈ ગઈ છે. હવે ક્યારે તૈયાર થતી હતી, હવે તૈયાર હજી નથી થઈ, હજી શું બાકી છે?
મંગલસૂત્ર તો પહેરવું ને લે મારે.
હજી જો ઓલું પડ્યું, શું કહેવાય ઓલું?
લાયસન્સ, લાયસન્સ સાસડી.
ઓલું ઓલું શું છે ઓલું? હા ઓલું
હે એ તો કંદોરો છે.
આ શું છે? હા એક કંદોરો. હજી તૈયાર થઈ ન કહેવાય, બરોબર છે. હું નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, હજી તૈયાર નથી થઈ, પછી કે હું કમ્પ્લીટ થઈ ગઈ.
કલાક નો થાય કઈ, હવે 2 મિનિટ હાલો નીકળી હવે.
આપણે વાત થઈ હતી જો 10:30 વાગ્યાની, બરોબર છે. કેટલા વાગે તમે જોઈ લો તમારે આંખે તમ તારે કે હું 10:30 વાગ્યા તૈયાર થઈ જઈશ. અત્યારે વાગ્યા છે 10:45.
આપણે નીકળવું તો 11 વાગે, એટલે હું 11 વાગ્યા પહેલા તૈયાર તો થઈ જ ગઈ હે ને.
નહીં પોગવા દે. સારું હાલો તો અમે નીકળીએ. લેવાઈ ગયું ને બધું? મળીએ આગળ આપણે રસ્તામાં, પછી જાય આપણે લગ્નમાં. ખાલી ત્યાં ટૂંકમાં જમવા જ જવાનું છે, પણ થોડીક વાર માટે ત્યાંથી પછી બપોર પછી થોડીક વાર પાછા આવતા રહ્યો નિરાંતે.
ક્યાં લીધો?
હા
કેવા હારા
તો અમે આવી ગયા નીચે. ભાભી શું બનાવે? ભાભી શું બનાવો હો?
મેથી ભાજી રોટલા.
લ્યો અમે તો જઈએ લગ્નમાં.
દક્ષિણી
ગોદડા જેવી સાડી છે.
હું તો છે જ.
સાડી ગોદડા જેવી.
હાલો હાલો.
ધીમે હો ગાડી હાવ.
હા હાલો તો અમે જઈએ અત્યારે, નીકળીએ ઘરેથી.
સાડી પહેરી ગોદડા જેવી અને
મેં ના પાડી હતી, એ કે કોથરા જેવી સાડી છે એ કે.
હું સાડી લાગે અસર પણ છે જાડી, ઘડીક વાર પહેરશો કંટાળી જાય.
આને એ જ કીધું, શું કરું હાલો.
એવો છે કઈ હાડીનો
એ પેલા કે કોથરા જેવી સાડી છે, પણ કે અસલ છે એ કે. મેં કોથરા એક તો કોથરા જેવી છે ને પાછી અસલ લાગે છે, કેવું બોલો શું કરવું?
હાડી હારી જ હોય.
હાલો થઈ ગયું રેડી બધું. અમે નીકળતા હતા ને રસ્તામાંથી, બહાર નીકળતા તાર ઓલો રોવા માંડ્યો દક્ષોડો, જો વાહે થાય છે. ક્યાંય નથી જતો ભાઈ, હું ક્યાંય નથી જતો, હું ક્યાંય નથી જતો, ક્યાંય નથી જતો. જો આવી ગયો, ક્યાંય નથી જતો, પણ હું ક્યાંય નથી જતો. ખાધું ખાધું મમ્મ ક્યાં? મમ ક્યાં? મમ ક્યાં? હું
હા
આ જવા નહીં દે.
હા નીકળી જતા.
બહાર નીકળશે ને સીધો રોહે, જોજે હાલ તો જોજે હમણાં રોહે.
એનું કાર્ડ કાઢ નાખ્યું.
જો રોવા માંડ્યો, એને મોઢું જ જો. હું ભાઈ હે ના જાય, અમે ન જાય લગ્નમાં.
આમાં તો લઈ ગયા હતા સવારે, પણ એમાં કઈ આવતું જ નથી.
હમણાં આવતો રહો.
કે કઈ ફોન આવ્યો.
મમ ખાવું હે? મમ લેતો આવું. મમ ખાવું હે ને? મમ ખાવું હે ને? મમ ખાવું હે ને?
હા, તે એવું જ તે એ કે પછી નિરાંતે કરશે.
જો આમ જો, આમ જો, આંગૂઠો પકડીને હાલતો થયો.
જવાય નથી તો વાત
હું કહેતો હોય, હું કે ક્યાં લઈ જાવ?
નહીં જવા દે તમને કઈ. એટલે કીધી ગાડી આ મૂક દો બાજુ. જો દીકુડી, આય જો ફુવા હારે વાત કરવી તારે નથી કરવી, જો ના પાડે, લે
ના પાડે ડો, આયરે આવું હે. મારા બૂટ પહેરે જો.
ના પાડે, નથી વાત કરવી.
આમ જો, આમ જો, જો.
ફોન લાઈન વયા જાવ સાન મુના, ખબર પડી ગઈ છે જાય છે એમ. જો
એ તો મારામાં છે, હું સેવ કરી દઉં. હું હા આ હું
બધાય ફોન કરજો એટલે આવી જાય પાછો. વાસાનું બદલી નાખ્યું, જો કેવો થઈ ગયો.
થઈ ગયો ચાલુ.
ફોન કર.
દક્ષુડો અમને જવા દેતો નથી. જો
નવા જોવા
વાહે ને વાહે જો ને, જુજુ જવા દે ને દક્ષુડા, જાને મમ લેતો આવીશ હો. મમ લેતો, મમ મમ લેતો આવીશ ભાઈ, તાર નથી આવું ને.
અમે ત્યાં કોઈ પગે નથી લાગવાનું ને.
અને ભાઈ રે કરી
દક્ષુડી આઈસ્ક્રીમ લઈ આવી દક્ષુ કે બોર્ડ છે.
પકડો એમે.
ક્યાં લઈ જતા એ ઝારો યાર એને.
પણ અહીં આવે છે, મારે ક્યાંય નથી લઈ જાવ અત્યારે.
નાંગે ગઈ ભેગી ઝૂમતા.
આગળ પકડી મૂક.
હાલ આપણે નનન કમા જાય, હાલ ટ્રેક્ટરમાં જાય, હાલ જાવું.
એવું ગયો.
કાકા ભેગું જ જવું છે, ખબર પડી ગઈ.
પૂછો પૂછો તો, પૂછો તો.
કાંઈ ને હાલ તો આમ નનનમાં જાય, હાલ. આ ચડી પહેર પેલા જોઈ લેંગી પહેર લે, હાલો.
પેલા ચડ્ડી પહેરતો આવી જા તો, પેલા ચડ્ડી પહેરતો આવી જા.
હાલ હાલ આપણે જો ચશ્મા લઈ આવી, આમ જો ચશ્મા લઈ આવી, હાલ હાલ માર દીકરો હાલ.
જાઓ તો, જાઓ તો, જાઓ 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 જાઓ.
આમ જો એ નનન આવ્યું, જો નનન આવ્યું, આમ જો આવ્યું. એ હાલ્યો ભાઈ લઈ જાવ નનન જો જાવું જો આપણે નનન.
એ તમે આમ લઈ જાઓ ભાભી દુકાને એને.
આમ જો નનન જાય, જો આવ્યો.
તો ભાભી લઈ જાય એને દુકાને ફોહલાવીને, એટલે અમે નીકળી જાય વાહેથી. હાલ ને જલ્દી જલ્દી. ચાવી ક્યાં ગાડીની?
તારી પાસે જ હતી ચાવી હવે.
ત્યાં સામે ટીંગાડી છે મેં. સારું હાલો તો અમે નીકળી હવે. મમ્મી ગારા થઈ ગયા.
બસ ભાઈ બંધ કરો ને વિડીયો, હાલો ને.
ચાવી તો લઈ લે, ચશ્મા લઈ લે,
હાલે.
લઈ લીધા.
લાવ.
એ હવે એ આમ લઈ ગયા એટલે વાંધો નહીં આવે. તો અમે નીકળી ગયા છીએ અત્યારે ઘરેથી અને જાય છીએ અત્યારે કૈણુકી ગામ લગ્નમાં. દક્ષુડાએ મહાન આવવા દીધા, વાહે થતો હતો બિચારો અને રોયા જ રાખતો હતો. મહાન ઘરમાંથી બહાર નીકળ્યા. પેલા તો ભાભી એને લઈ ગયા દુકાન બાજુ ને હું પાછળના રસ્તેથી નીકળ્યા ત્યારે મહાન નીકળવા દીધા. અમારે બહુ ચાલાક છે, તૈયાર થતા હોય ને મારા દીકરાને બધી ખબર પડી જાય કે આ લોકો તૈયાર થાય છે. બહુ તૈયાર થઈ ગયો હજી તો ખાલી 1.5 વર્ષનો જ છે. તો સારું, અમે અત્યારે નીકળી કૈણુકી લગ્નમાં જાય છીએ ત્યાં અને અત્યારે જો રસ્તા ઉપર જ છે અમે. તો ત્યાં જઈને પછી જોઈ આગળ લગ્નમાં શું શું થાય છે. અને અમારે ટૂંકમાં ખાલી જમવા જ જવાનું હોય, જમીન પછી તરત પાછા આવતા રહેવાનું, કારણ કે મારે પાછું જવાનું છે કામ ઉપર. નહીં બાપા, તારો મેકઅપ દેખાઈ જાય. તો હાલો મળીએ ની આગળ લગ્નમાં અને vlogમાં બન્યા રહેજો, આવશે મજા. તો અમે પહોંચી ગયા જો અત્યારે જ્યાં લગ્ન હતા ને ત્યાં બધી ગાડીઓ એની જ પડી છે. ઓહો, આપણે ગાડી અહીં ક્યાં રાખીશું? અહીં રાખ દઉં કે તો આમ જવા દઉં ઓલી બાજુ? હાલ ને, એ તો આપણો લગ્ન આપણા ઘરના છે. શું કેસ?
ગાડી હરખી હે ને.
હા રહ્યો અમારો ડાયરો જો બધોય. આ રહી અમારી પાર્ટી. ઓ શું કે ભાઈ બંધ? હો મજામાં. શું કે ભાઈ? મહાદેવ મહાદેવ. શું કે ભાઈ બંધ? શું કે પટેલ, મજા આવે ને?
મારી હારે કરો તો કઈ વાંધો આવે તમને?
હે કોને તો એમ કીધું તું મને vlogમાં ના લેતા ભાઈ તમે, મારે ડીડક છે.
મારી હારે કરો તો કઈ વાંધો?
હે તમે બધા આવી ગયા તમ તારે. હાલે તો એલી હું કાકા મળતો આવું. તારે એકને જ આવે, બીજા કોઈ ન આવે. એને એકને નેટવર્ક આવે છે, આપણે બધાને નથી આવતું. પેલા એને જ મળી લઈને જમણવારી હાલે. હા હા, બાવળિયામાં અંદર.
કેમ છે ભાઈ?
શું છે જયુભાઈ?
કોંગ્રેચ્યુલેશન, જય માતાજી.
હા, વ્લોગર છે. આ બધા આવતો રહ્યો ઇન્સ્ટામાં, આ બોલા આવી ગયો બધા યુટ્યુબમાં. હું બરાબર
હા ભાઈ રિયા જો આ ભાઈના છે અત્યારે લગ્ન. આ ભાઈના લગ્નમાં કે હું પોતે હરખાવમાં બહુ હરખાવમાં અમારા થઈ ગયા, મહિનો દિવસ થયો છે હજી.
હું પોતે
પથારી ફરી જાય.
હાલો હાલો, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. રાહુલભાઈ તમારે આવવાનું જમવા?
હા, જમી લીધું. નહીં નહીં, તમે ખાતા હો.
હા તો કાંઈ વાંધો નહીં રાહુલભાઈ. હાલો અમે ખાતા આવી, બરોબર છે. અને વરાજો વહી ગયો જમવા, અમારે જવાનું છે ને ભેગું. તો હાલ ત્યાં ધ્યાન લગી તો હાલ થોડીક વાર પછી જાય જાય. પહેલાં આપણે અંદર જ બેસવાનું છે, પછી તમ તાર વહી જાજે નહીં રહેતે. હા અમારા વરાજા
ભાઈ તો ભાત લઈ
વરાજો હાથે લેવા ગયો કે હું ભાત ને દાળ ને બધું. હારું હાલો, જમીન પછી મળીએ તમને આગળ. અને મિસિસ સોલંકીને હવે વાર છે મન બાયું હજી, પછી જમી લે એ, બરોબર ને?
તમારી વાત ના થાય ને અમારે.
સારું હાલો. તો હું કે વરાજા હવે હાથે લઈને જવા બેહવાનું છે કે દેવાના કોઈ?
આવી નહીં, હવે મોકલા છે, આવી.
તો વાંધો નહીં. સારું હાલો, તો જમી લે, જમીન મળીએ પછી.
જયુભાઈ,
તો અમે જો વરાજા જમવા બેસી ગયા છીએ, વરાજા અમારે હારે બેસી ગયા છે, બરોબર ને?
હા, તમારે ખાવું તો આવતા જ, મજા જ આવે ને.
મજા આવે હે ને? મજા આવે હે ને? લાડવા મહિનો થવા છે, મહિનો થવા દો પછી ખબર પડશે અમારે મહિનો થઈ ગયો હે. તો અમે જો જમીન આવતા રહ્યા છીએ વરરાજાના રૂમમાં, અને ઓલીને હજી જમવાનું બાકી છે, એ જમીન પછી આવશે નહીં રહેતે. તાલે કે અમે વરરાજાના રૂમમાં બેહી, પછી ત્યાં બેહીને કંટાળ્યા હતા, થોડીક વાર ગયા બાજુના રૂમમાં જ્યાં રાહુલ ને બધા બેઠા હતા ત્યાં. જો રાહુલભાઈ અમારા જો મોબાઈલમાં મથે છે, ગેમ રમતા લાગે. કઈ ગેમ રમો રાહુલભાઈ? પબજી. ઓહો, પબજી માસ્ટર હે. તો જો અમે હવે જમીન આવતા રહ્યા છીએ.
મને ક્યાં આવડે?
હવે હું તો ક્યારનો મેં ક્યારનું જમી લીધું હતું, આવડિયાને જમવાનું બાકી હતું, બાયુને જમવાનું બાકી હતું, મેં જમીન.
હું જમીન આવતી રહી હવે.
તો જો આ છે અમારા કાકી,
<laughs>
હા અમારા પાયલબેન. કહી દેજો લાઈક શેર અને કોમેન્ટ કરી દેજો,
એવું ના આવડે.
લાઈક
લાઈક કરી દેજો એટલું તો આવડે ને.
લાઈક કરી દેજો બસ.
કરજો, લાઈક કરજો.
અને અમારી બીજી પાર્ટી જો ખાઈ ખાઈને લાંબીની થઈ ગઈ, જામ અડધી પડી છે અંદર, અડધા પ્રાહા થઈ ગયા છે.
જો એક બોલે હે, લાઈક કરો, શેર કરો,
અડધી પાર્ટી અહીંયા પડી છે. આ અમારી મેન પાર્ટી જો આવડી આ
આને બોલતા સારું આવડે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
બરોબર છે.
કેનું કરવાનું હતું? હે,
અમારી ચેનલને.
જયલાન કરવાનું કે
કેમ ભાઈ થાકી ગયો હો? હે તો કેમ હોઈ ગયો હો? હે મેં તો કીધું હું ત્યાં આવીશ ને તાત મેં કીધું બધા હેરે જમશું, તા તો મારા બટે આમ રહી રહીને શું બોલે છે. સારું હાલો, તો હવે અમારે ઘરે નીકળવાનું છે. રસ્તામાં ક્યાંક સોડા બોડા પીએ ક્યાંક, બરોબર ને? કે ગોલો ખાવા છે?
કઈક ખાય.
સારું હાલો, તમે અત્યારે અહીંથી નીકળી, પછી મળીએ આગળ ઘરે જઈને. તો અમે અત્યારે જો નીકળી ગયા છીએ ત્યાં લગ્નમાંથી જમીને, એટલે માંડવો હતો ટૂંકમાં, જાન કાંઈ જાય, પણ અમારે થોડું કામ છે એટલે આજે નીકળી જવું પડે એમ હતું. ખાધું?
ખાધું ને જેવું તેવું ભાવે નહીં મને બહાર ક્યાંક જાય ને એટલે પચે નહીં.
બરોબર. તો અત્યારે અમે પાછા જસદણ તરફ જઈએ ઘર બાજુ. રસ્તામાં એવું લાગે ને તો ક્યાંક સોડા પીએ કે આ રસ ને એવું કંઈક પીએ. તો સારું હાલો, હવે જઈએ અમે ઘરે. અને
બધા એમ કેતા હતા ને રોકાઈ જાવ રોકાઈ જાવ, જાનમાં આવવાનું કેતા
એવું તો બધા કહેતા જ. અને એક વાત તો અમે ગમે ત્યાં જાય ને તો માણસો અમે જોયા જ રાખે, ટગર ટગર જોયા જ રાખતા હોય. એનું કારણ એવું છે, આ vlog ઉતારીએ તો સામે કેમેરો રાખીને એટલે બધા આમ ગુઈરા જ રાખે. હવે અમને અજીબ લાગે, પણ આ શું કરવું કે હવે શરમ એટલી તો આવે, પણ ઉતારવું તો પડે જ, શું કરવું? એટલે પછી મેં કીધું માય ગયું, જવા દે, ઉતાર્યા રાખી જે હોય, બરોબર ને? હવે બરોબર ને, અજીબ લાગે થોડું.
બહુ શરમાવાનું ન હોય પછી.
સારું હાલો, તો મળીએ હવે પછી ઘર બાજુ. અને વચમાં ક્યાંક જો નાસ્તો કરશી તો ત્યાંનો એકાદો સીન લઈ, નકર પછી હવે સીધા ઘરે. અહીંયા vlog પછી પૂરો કરી દેવો છે, અમારે બહુ લાંબુ નથી હકાલવું આવી જાય. સારું હાલો, પછી મળીએ. તો અમે જો લગ્નમાંથી ઘરે પહોંચ્યા છીએ, હજી આવીને હજી પાણી પીધું. લઈ લેતો. રસ્તામાં જો એક જગ્યાએ તરબૂચ વેચાતા, તરબૂચ લઈ લીધા. કેવું તરબૂચ
ખાસ નથી કઈ, તમે મીઠું કયો છો તો.
નથી? ઓલો કે મીઠાઈ છે અસલ, હવે અમે લઈ લીધા.
આપણે ચાયખરની હજાર છે ને.
હાઈ જાય જોઈ કેવાક છે એમ.
પછાડે દીધી.
અરે આમાંથી જ કાપ્યું હતું.
હા, એ એમાંથી ડગરી ગઈ.
હાલો તો હવે આ vlog અહીંયા પૂરો કરી.
પૈસા વધારે લઈ લીધા.
3.75 કિલો.
તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, મહાદેવ હર. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઠંડો પાણી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શું કહેશ?